પારડી પાલિકાની ચૂંટણીમાં ચોસઠ પોઈન્ટ પચાસ ટકા મતદાન નોંધાયું. અઠ્ઠાવન ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થયું સીલ. પારડી નગરપાલિકાની ચૂંટણીનું મતદાન સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વિવિધ શાળાઓ અને આંગણવાડી કેન્દ્રો પર યોજાયું હતું. શિયાળાની સિઝન દરમિયાન બપોરે અનુભવાતી ગરમીને કારણે શરૂઆતમાં મતદાન નીરસ રહ્યું હતું. જો કે કુલ ચોવીસ હજાર એકસો ને ઓગણપચાસ મતદારોમાંથી પંદર હજાર પાંચસો ને છોતેર મતદારોએ મતદાન કર્યું, જેમાં સાત હજાર નવસો ને છાસઠ પુરુષો અને સાત હજાર છસો ને દસ મહિલાઓનો સમાવેશ થાય છે. સાત વોર્ડમાંથી વોર્ડ નંબર છમાં સૌથી વધુ બોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન નોંધાયું છે. અઠ્ઠાવીસ બેઠકો માટે પારડી નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ અઠ્ઠાવન ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે. જ્યારે ભાજપે શરૂઆતમાં તમામ બેઠકો જીતવાનો દાવો કર્યો હતો, જો કે મતોનું ધ્રુવીકરણ અને અપક્ષ તથા લઘુમતી મતદારોની મોટી સંખ્યાને કારણે પાર્ટી અઢાર બેઠકો સુધી સીમિત રહી શકી તેવું દેખાઈ રહ્યું છે. આ વખતે પ્રથમ વખત મતદાન કરનારા યુવા મતદારોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો, કારણ કે તેઓ સ્થાનિક સ્તરે જાણીતા ઉમેદવારોને મત આપી રહ્યા હતા. પારડી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને વલસાડ એસપી કરણરાજ વાઘેલાની દરેક મતદાન બૂથની મુલાકાતને કારણે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. જો કે પાલિકાના સાત વોર્ડમાંથી સૌથી વધુ ચર્ચાસ્પદ રહેલો વોર્ડ નંબર છમાં સૌથી વધુ બોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન નોંધાયું છે. હવે અઠ્ઠાવન ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં સીલ થઈ ગયું છે અને મતગણતરી બાદ જ સ્પષ્ટ ચિત્ર સામે આવશે.
આગળ વધી.